સુરત કલેકટર કચેરી ખાતે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વિવિધ માંગણીઓને લઈ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી, એ શિક્ષણ સહાય યોજનામાં અંદાજે 26,000 જેટલા ફોર્મ નામંજૂર કરવામાં આવ્યા છે, જેને કારણે ઘણા સાચા ગરીબ રત્ન કલાકારો શિક્ષણ સહાય 13,500 રૂપિયાના લાભથી વંચિત રહી ગયા છે. તેમણે પણ મંદીમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ, જેથી જે 26,000 ફોર્મ રદ કરવામાં આવ્યા છે તેને મંજૂર કરવામાં આવે અને જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તેવા હેતુથી ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતની ટીમ તેમજ મોટી સંખ્યામાં રત્ન કલાકારો સાથે મળી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
તારું નામ બેન?
શુભાંગીબેન મોહન મસ્કર. મારે સહાયતા કઈ મળતી નથી. મેં ઘણા ફોર્મ ભર્યા છે. મારી બે છોકરી છે, એક બાબો છે. મને સહાયતા મળતી નથી.
ક્યાંથી અત્યારે રજૂઆત કરવા?
અમે વેર રોડથી આવ્યા છે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો મંદીના મારથી પીસાઈ રહ્યા હતા, ત્યારે ગુજરાત સરકાર દ્વારા 13,500ની શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરી હતી. એમાંથી સુરત ખાતે 74,000 કરતા વધારે ફોર્મ ભરાયા હતા. 47,000 રત્ન કલાકારોના 50,000 ફોર્મ પાસ કરવામાં આવ્યા હતા, પરંતુ નાની મોટી ક્ષતિના કારણે, નાની મોટી ભૂલના કારણે 26,000 રત્ન કલાકારોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. ફરી પાસ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રી ને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ સુરત કલેક્ટર મારફતે કે જે 26,000 રત્ન કલાકારો છે એમના બાળકોને પણ આ શિક્ષણ ફીનો રાહત મળે એ બાબતે આજે આવેદનપત્ર દેવા આવેલા છીએ.
ભાઈ, નહીં સંતોષાય કામ?
જે ભૂતકાળમાં જે અમે કરેલું હતું, જો અમારી માંગણી નહીં સંતોષાય તો ભૂતકાળમાં જે અમે કરેલું હતું લોકશાહી ઢબે બંધારણીય રીતે જો અમારે ધરણા પ્રદર્શન, ભૂખ હડતાલ, રેલીઓ પણ કાઢવાની હશે તો આ સુરતની ધરતી પર રત્ન કલાકારોને સાથે રાખીને, તંત્રને વિશ્વાસમાં રાખી લોકશાહી ઢબે અમે આંદોલન પર જવા પણ તૈયાર છીએ.
વાત કરીએ તો કેટલા સમયના આંદોલન પછી સરકારે એક માંગ સ્વીકારી હતી?
3 વર્ષ
એમાં બી આટલા છીંડા કઈ રીતે?
3 વર્ષના આંદોલન પછી સરકારે એક તો માન માન માંગ સ્વીકારી. મોટી ઇન્ડસ્ટ્રીઝ માટે નાની જાહેરાત કહી શકાય, પરંતુ સરકારને એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આ રત્ન કલાકારો સમગ્ર ગુજરાતમાં વર્ચસ્વ ધરાવે છે, તો આ બાબતે પણ સરકારે ખૂબ ધ્યાન રાખવું જોઈએ. આવનારા ઇલેક્શનોની અંદર આની ઇફેક્ટ ન પડે એ માટે પણ સરકારને ધ્યાન રાખવું.